ભરૂચ દુધધારા ડેરીના રાજકારણમાં ભાજપના પ્રદેશ કક્ષાના મોવડીઓએ બે દિગ્ગજોને ટકરાતા અટકાવવા પ્રયાસ હાથ ધર્યા છે. મંગળવારે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ છે, ત્યારે પ્રદેશ ભાજપે આપેલા મેન્ડેટ અનુસાર ચૂંટણી યોજાય તે માટે પ્રદેશ ભાજપનું મોવડી મંડળ હરકતમાં આવ્યું છે. ભાજપના બે દિગ્ગજ નેતાઓ અરુણસિંહ રણા અને ઘનશ્યામ પટેલ સામસામે ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે ભરૂચ દુધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના મેન્ડેટનો મજાક ન બને તે માટે પ્રયાસ શરૂ કરાયા છે. સોમવારે ઘનશ્યામ પટેલે મેન્ડેટ મેળવનાર પ્રકાશ દેસાઈને જીતાડવા પોતાના ઉમેદવાર દીપક પાદરિયા પાસે ઉમેદવારી પરત ખેંચાવી લીધી છે.
મારી સામે ભરૂચ દુધધારા ડેરીના ઉમરલાના ઝોનમાં ભાઈ શ્રી દીપકભાઈ પાદરિયાએ ફોર્મ પાછું ખેંચ્યું છે. સહકારની વાત આવે ત્યારે ઝઘડિયા તાલુકો હંમેશા એક મતે જ રહેતો છે વર્ષોથી. દીપકભાઈ પાદરિયા મારી સામેના ઉમેદવાર હતા, પણ એમની સાથે અમારા વર્ષોથી પારિવારિક સંબંધો હતા અને જ્યારે એ બાબતને ધ્યાનમાં લેતા ઝઘડિયા તાલુકાના સહકારી આગેવાનો એ લોકો મધ્યસ્થી થઈ અને સમાધાનકારી વલણ અપનાવી ભાઈ શ્રી દીપકભાઈ એ મને મારી તરફેણમાં ઉમેદવારી પત્ર પાછું ખેંચ્યું છે, એટલે હું બિનહરીફ થયો છું.
અરુણસિંહ રણા તેમના ઉમેદવારો પાસે ફોર્મ પરત ખેંચાવીને પાર્ટીનું શિસ્ત પાલન કરશે કે કેમ તેના પર બધાની નજર હવે કેન્દ્રિત થઈ છે. પ્રદેશ ભાજપ સી આર પાટીલ દ્વારા દૂધધારા ડેરી વ્યવસ્થાપન કમિટીની પંદર બેઠકો માટેની ચૂંટણીમાં ઘનશ્યામ પટેલની પેનલના બાર ઉમેદવારો અને અરુણસિંહ રણાની પેનલના ત્રણ ઉમેદવારોને મેન્ડેટ આપ્યા છે. પાર્ટીએ આપેલા મેન્ડેટ આદેશનું પાલન કરીશું તેમ ઘનશ્યામ પટેલ કહી રહ્યા છે. હવે અન્ય ચૌદ બેઠકો માટે પણ આ જ ફોર્મ્યુલા અપનાવાય તેવી શક્યતા છે. બીજી તરફ ભાજપની ફોર્મ્યુલાથી માજી ધારાસભ્ય મહેશ વસાવા નારાજ છે. અરુણસિંહ જાતે ગંગોત્રી ડેરી ચલાવે છે અને દૂધધારા ડેરીના સ્પર્ધક હોવા છતાં ચૂંટણીમાં પેનલ ઉતારે તે અયોગ્ય છે તેમ મહેશ વસાવાએ પ્રતિક્રિયા આપી છે.
ભરૂચ જિલ્લા અને નર્મદા જિલ્લાની અંદર દૂધધારા ડેરીનું ઇલેક્શન આવી રહ્યું છે. ઓગણીસ તારીખે એનું વોટિંગ છે અને વીસ તારીખે ગણતરી છે અને આવનારી નવ તારીખ લગીમાં ફોર્મ પાછી ખેંચવાની છેલ્લી તારીખ છે. અને એની અંદર અમે ઉમેદવારી મેં પણ મહેશ વસાવા, છોટુભાઈ વસાવા, મતલબ મારા મહેશભાઈ છોટુભાઈ વસાવાએ એમાં ઉમેદવારી નોંધાવી છે અને એ ઉમેદવારી અમે અપક્ષ તરીકે અમારી પેનલ છે દૂધ ઉત્પાદક સહકાર પેનલ, અને એની અંદર દીપકભાઈ પાદરિયા જાંબોઈના એ ચાર પર ઊભા રહ્યા છે ઉમલ્લા, હું છઠ્ઠા વોર્ડમાં ઊભો છું અને જિલ્લામાં પણ ભર્યું છે. જિલ્લા એસટી સીટ છે જનરલ, એમાં પણ ભર્યું છે. અને એક મહેન્દ્રસિંહ દેસાઈ જેમણે આમદ જંબુસરમાંથી ભર્યું છે. એટલે અમે ત્રણ જણાની પેનલ બની છે અને હજુ પણ આની અંદર અપક્ષો થવાના છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યા છે, એના પંદર મેન્ડેટ છે, એમાં બાર ઝોનમાં અને ત્રણ છે તો જનરલ, બે મહિલા અને એક છે તો એસટી અનામત, મતલબ આદિવાસી પુરુષ. તો આ રીતે અમારી લડત છે. અને મેં આગળ પણ ઇન્ટરવ્યૂ તે દિવસે આપેલું હતું. અરુણસિંહ રાણાએ આ પેનલ ઊભી કરી છે. અરુણસિંહ રાણા જેમણે પેનલ ઊભી કરી છે, એમને આખો તબેલો ચાલે ચાલે છે ત્યાં, ગંગોત્રી સાગર ચાલે છે એમનું દૂધ, અને એ દૂધ બધી ઇન્ડસ્ટ્રીયલ ફેક્ટરીઓમાં દેશથી માંડીને બીજે, એટલે ભરૂચ દૂધધારા ડેરીનું ત્યાં વેચવા નથી દેતા. એ કહેવાનો મતલબ જે કોઓપરેટિવ બેંકના ચેરમેન છે અરુણસિંહ રાણા, જેવા વાગરાના ધારાસભ્ય છે, એટલે ટોટલ એનું દૂધ ત્યાં આગળ વેચે છે. ભરૂચ દૂધધારા ડેરીમાં એક પણ ટીપું એમણે દૂધ ભર્યું નથી. પછી કેવી રીતે પેનલ એ ઉતારી શકે? એને કદાચ અહીંના દૂધ ગ્રાહકોની અંદર એ માણસને લાગણીઓ, તો આજે ડેરીને મજબૂત કરવા માટે એમનું દૂધ પોતાનું ભરવું જોઈએ, તો એ દૂધ ભરતા નથી અને ખોટે ખોટું પૈસાના જોરે આ બધું સહકારી માળખાની અંદર કોઓપરેટિવ બેંકના ચેરમેન આટલા વર્ષોથી રહ્યા છે, એમણે બધું બહુ કર્યું છે. મેં તે દિવસે ઇન્ટરવ્યૂ આપેલું હતું કે ખોટું સોનું બતાવી, બગસરાનું બતાવી અને એની પર લોનો લે અને ગરીબોની નામે લોનો લે અને બીજા લોકોને વાપરવા આપે છે. તો આ જ રીતે એમાં ઘણા કૌભાંડો થયા છે. અને ત્યાર પછીની વાત કરીએ છીએ કે અહીં પ્રકાશ દેસાઈએ પણ ફોર્મ ભર્યું છે એમની પેનલમાંથી. તો પ્રકાશ દેસાઈ એમ કહે છે, તમે તો બહારથી આવેલા લોકો છે, તમારું વતન ક્યાં છે તમે બતાવો ને પહેલાં. હે, ઝઘડિયામાં આવીને છોટુભાઈના નામે તમે આટલા વર્ષે તાલુકા પંચાયતમાં શાસન કર્યું ને તમે શું શું તાલુકા પંચાયતમાં ભ્રષ્ટાચાર કર્યા છે એ બધું આવશે આવનારા સમયની અંદર.